નમસ્તે બાળકો, જય શ્રી કૃષ્ણ બાળકો, બધા મજામાં? ચલો બાળકો, આપણે હળવી કસરત કરી લેશું બેટા. ચલો બધાયના ઉપર હાથ, ઉપર મસ્તીના ઉપર હાથ બાળકો. ચલો ફૂલ ફૂલ બનાવો. અરે વાહ, ફૂલ ફૂલ. ચલો બાળકો, માથા ઉપર હાથ બેટા. ચલો માથા ઉપર. જો આ મારા કેવા હોશિયાર બાળકો છે, ડાયા અને હોશિયાર. ચલો બાળકો, કમર ઉપર હાથ,
તું તો કર આપશે તમારા હાથ કર.
ખભા ઉપર. ચલો બંને ગાલ ઉપર. કેવા ડાયા છોકરા છે, જો બધાએ ગાલ ઉપર કર્યા. બતાવું બધાને. જો અમારા ડાયા છોકરા કેવા ગાલ ઉપર સરસ મજાના હાથ રાખીને બેસી ગયા છે.
ઓય.
આરોહી, ચલો બેટા ગાલ ઉપર હાથ. હા, દર્શન ગાલ ઉપર. હા, જો કેટલા ડાયા છોકરા છે અમારા. ચાલો બાળકો, આજે શું ખાવું છે? ચોકલેટ ખાવી છે? તો ચાલો બધા અદબ વાળી જાઓ. ચાલો અદબ બધાયની. ચાલો આજે આપણને બારૈયા અક્ષય બધાયને ચોકલેટ વેચવાનો છે. અક્ષય, ચોકલેટ વેચવી છે ને બધાયને બેટા? તો ચાલો પેલા બધાય અક્ષય માટે તાળી પાડી દો. ચાલો અક્ષય ઊભો થઈ જા બેટા. હાલો બધાયને ચોકલેટ વેચી દો. બારૈયા અક્ષય અશ્વિનભાઈ તરફથી બધા બાળકોને ચોકલેટ વેચવામાં આવી છે. અમે તેમનો દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અક્ષય અહીંયા જો તો બેટા. અક્ષય, બધા બાળકોએ શું ખાધું? મજા આવી ગઈ ને? ચાલો બાળકો, હવે ચોકલેટ ખવાઈ ગઈ છે. હવે શું કરવું છે બાળકો? રોટલા તાળી પાડવી છે? તો ચાલો બધાય બધાય પાડશો ને? ચલો તૈયાર થઈ જાઓ રોટલા તાળી માટે. One two three start. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એકડે મીંડે. તો આવી સ્કૂલની. ચલો બધા આમ દસ બતાવો તો, બે હાથ કરીને, બે હાથ, દસ. ચલો બધાના દસ જોવા આવું છું હો. તમે કેટલા રોટલા બનાવ્યા? દસ. બે હાથ કરો તો બે હાથના આંગળા કેટલા હોય? દસ. અરે વાહ! પરોઠી વાળી છે બેટા. દર્શન, ચલો બતાવો બેટા બધાય. હેમાલી, હમ બે હાથ બેટા. હમ ચલો બાળકો, આપણે કેટલા રોટલા બનાવ્યા? તમે દસ રોટલા ખાઈ શકશો? તો ચાલો, બધાયને ભૂખ લાગી છે? તો પેલા સરખા બેસી જાઓ. હાલો, જે સરખા નથી બેઠા ઈ. રોટલા ખાઈને ધરાઈ ગયા બાળકો? પેટ ભરાઈ ગયું? અરે વાહ! જો આ કેવા ડાયા બાળકો છે અમારા. ચલો બાળકો, બધાને એક વખત આમ આમ કરી દો. બધા અહીંયા જોવો. ધ્રુવ, અરે વાહ! અક્ષય, અરે વાહ! ઈશાની, ચલો બેટા, હરખી બેસી જા, આમ કરો, વ્યવસ્થિત બેસી જાઓ બેટા. હા, જો આ મારા ડાયા અને હોશિયાર બાળકો છે, જે એક વખતમાં બધુંય કામ કરે. ધ્રુવ, ચલો, મજા આવી તમને બાળકો? તો ચાલો બાળકો, જોરથી તાળી પાડી દો.